के जस्ट बाहर हूँ, अपने अपनी दुकान के बाहर हूँ। थोड़ी सी आग लगी हुई है। वो बहुत भयंकर है, वो बहुत भयंकर है। उसमें तो आग मतलब बढ़ी रही है।
સુરત શહેરના રિંગરોડ વિસ્તારમાં આવેલ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આવેલી આઠસોથી વધુ દુકાનો આગની ચપેટમાં આવી હતી, જેમાં ચારસો પચાસથી વધુ દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે. ફાયર વિભાગ દ્વારા સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. બારડોલી, નવસારી, સુરત સહિતની ફાયર વિભાગની ટીમો આગ ઓલવવાની કામગીરીમાં લાગી હતી. આ ઉપરાંત હજીરા, ઓએનજીસી, રિલાયન્સ, ક્રિભકો સહિત કંપનીના ફાયર વિભાગની મદદ પણ લેવામાં આવી રહી છે. હાલ આગ ઉપર અડતાળીસ કલાક બાદ કાબુ મેળવવામાં આવ્યો હતો. ભયાનક આગના પગલે ફાયર બ્રિગેડ પાસે પાણી પણ ખૂટી ગયું હતું, જેથી પાલિકાએ પોતાના અલગ અલગ વોટરવર્ક્સ, આજુબાજુના વિસ્તારો, હજીરા, નવસારીથી પાણીના ટેન્કરો મંગાવ્યા હતા, જેમાં પાંત્રીસો લીટર અને દસ હજાર લીટરના પાણીના ટેન્કરોથી બાજુની અભિષેક માર્કેટની અંડરગ્રાઉન્ડ ટાંકીમાં પાણી ઠાલવવામાં આવ્યું હતું. શિવશક્તિ માર્કેટમાં સતત બીજા દિવસે પણ લાગેલી આગ ચર્ચાનો વિષય બન્યો છે. કેટલાક વેપારીઓ પાલિકાની કામગીરી સામે પ્રશ્નો ઉઠાવે છે તો કેટલાક માર્કેટના સંચાલકો સામે ગંભીર આક્ષેપ કરી રહ્યા છે. જોકે ફાયર લાશ્કરોની મહેનત આખરે રંગ લાવી હતી અને અડતાળીસ કલાક બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો, પરંતુ ચારસો પચાસથી વધુ દુકાનો આ આગમાં ખાખ થઈ જતા વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચ્યું હોવાનું જાણવા મળ્યું છે. આગના પગલે સુરત મહાનગરપાલિકા મેયર દક્ષેશ માવાણી, મનપા કમિશનર શાલિની અગ્રવાલ, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના પદાધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
પેટ્રોલિયમ વસ્તુ છે, જ્યારે આગ લાગતી હોય તો પેટ્રોલિયમ વસ્તુ તરત આગ ઓલવવામાં થોડીક વાર લાગતી હોય છે, પણ અમારા તંત્રએ ખડે પગે રહીને આગ પર કાબુ મેળવ્યો. પતરાના શેડ લાગ્યા છે તેની વિગતવાર મેં ડિટેલ્સ મંગાવી છે. જે કોઈ આ બિલ્ડિંગ નહીં પણ અહીંયા માર્કેટની કોઈ પણ દુકાન પર કે શેડ હશે તો આવનાર સમયમાં તાત્કાલિક ધોરણે અમે દૂર કરીશું.